હેલો ફ્રેન્ડ્સ, સાંજે જમવામાં શું બનાવવું તેવો પ્રશ્ન તો દરેકને થાય. તો આજે આપણે સાંજનું એકદમ ટેસ્ટી મેનુ જોશું, જે ફટાફટ બની જાય એવું છે અને ઘરમાં બધાને ભાવે તેવું છે. તો થાળીની શરૂઆત આપણે ખીચડી બનાવવાથી કરીશું. આમ પણ ગુજરાતીના ઘરોમાં ખીચડી અવારનવાર બનતી હોય છે, પણ એકવાર આ રીતે ખીચડી બનાવશો ને તો તમે આ શાક વગર પણ એમનામ ખીચડી ખાશો. ખરેખર એટલી બધી ટેસ્ટી બનશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ખીચડી બનાવવા માટે અહીંયા મેં અડધી વાટકી જેટલી મગની દાળ અને અડધી વાટકી જેટલા ચોખા લીધા છે. બંનેનું પ્રમાણ સરખું હોય ને તેવી ખીચડી બનાવીશું, જેથી કરી ટેસ્ટી અને હેલ્ધી ખીચડી તૈયાર થાય. હવે આપણે દાળ ચોખાને બેથી ત્રણ વાર સાફ પાણીથી ધોઈ લેશું, જેથી તેનો બધો કચરો દૂર થઈ જાય. હવે આપણે ખીચડીનો વઘાર રેડી કરી લઈએ, જેના માટે કુકરમાં આપણે દોઢ ચમચી તેલ ગરમ કરીશું. ખીચડી બનાવો એટલે દોઢ ચમચી તેલ તો ચોક્કસથી નાખવું, નહીંતર છે ને ચોખા બાફ્યા હોય ને તેવું લાગે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું આખું જીરું અને થોડી હિંગ નાખી દઈશું. હિંગ જીરાવાળી ખીચડી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો. હવે આપણે પાણી એડ કરી દઈશું અને ઢાંકણને ઢાંકી દઈશું, જેથી વઘાર ઉડે નહીં. તો અહીંયા મેં એક વાટકી દાળ ચોખા સામે બે લોટી પાણી રેડ્યું છે. જેટલા દાળ ચોખા હોય તેનાથી ચાર ગણું પાણી લેવું, જેથી ખીચડી એકદમ મીણ જેવી તૈયાર થાય. હવે આ પાણીને ઉકળવા દઈએ અને શાકની તૈયારી કરીએ. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી ડુંગળી બટેકાનું શાક બનાવીશું. તમે ડુંગળી બટેકાનું શાક તો ઘણીવાર બનાવતા હશો, પણ એકવાર આ રીતે બનાવજો અને આની સાથે આપણે એવું કોમ્બિનેશન રાખીશું ને કે સાંજે ફટાફટ બની જશે અને ખાવામાં એટલું ટેસ્ટી લાગશે કે સિમ્પલ થાળીને પણ એટલી ટેસ્ટી બનાવશે કે ઘરમાં બધા મન ભરીને ખાશે અને વખાણ પણ કરશે અને વારંવાર આ થાળી બનાવવાની ડિમાન્ડ પણ કરશે. તો આપણે આ રીતે મોટા મોટા ટુકડામાં બટેટા અને ડુંગળીને સમારી લીધા છે. હવે આને પણ આપણે એકવાર સાફ પાણીથી ધોઈ લેશું. ડુંગળી બટેકા ધોઈને તૈયાર છે. હવે મસાલો રેડી કરી લઈએ. તો શાકનો મસાલો બનાવવા માટે આપણે લસણની ચટણી લીધી છે, જેના માટે છ સાત લસણની કળી અને એક ચમચી લાલ મરચું નાખી ખાંડી લીધી છે. લસણની ચટણીની ડિટેલ રેસીપી ડિસ્ક્રિપ્શનમાં અને આઈ બટન પર જોવા મળશે. સાથે બાકીના મસાલામાં હળદર, થોડું લાલ મરચું અને ધાણા જીરું નાખીશું. લાલ મરચું તમે તમારા તીખાશ પ્રમાણે ઓછું વધુ લઈ શકો. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. અહીંયા સિંધો મીઠું છે એટલે મેં થોડુંક વધારે જ ઉમેર્યું છે. પાણી નાખી આને એકદમ સારી રીતે ઓગાળી અને આનો ઘોલ તૈયાર કરી લેશું. મસાલા ઓગાળવાથી એકદમ સરસ આપણો ઘાટો રસો બને છે, એટલે ઓગાળીને જ તૈયાર કરવા. હવે આ મસાલાને સાઈડમાં મૂકી દઈએ. એટલી વારમાં પાણી પણ ઉકળી ગયું છે, તો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મેં જણાવ્યું એમ સિંધો મીઠું છે એટલે હું થોડુંક વધારે જ ઉમેરી રહી છું. સાથે આપણે થોડી હળદર પણ ઉમેરી દઈશું. ઘી આપણે અત્યારે નહીં નાખીએ, ખીચડી બની જાય પછી ઉપરથી નાખીશું. હવે આપણે આની અંદર જે દાળ ચોખા પલાળ્યા છે તે ઉમેરી દઈશું. તો આપણે જ્યારે ખીચડી વઘારી તેની પહેલાં જ દાળ ચોખા ધોઈ લીધા હતા, એટલે ચોખા કમસે કમ પાંચથી દસ મિનિટ પલાળ્યા છે. આ રીતે પલાળીને ખીચડી બનાવવાથી ખીચડી એકદમ મીણ જેવી અને સરસ તૈયાર થાય છે. તો હંમેશા પહેલાં ચોખા ધોઈ પછી જ ખીચડી વઘારવી અને પાણી ગરમ થાય ત્યાં સુધી તેને પલાળવા, એટલે ખીચડી એકદમ સરસ બનશે.
હવે ઢાંકણને ઢાંકી દઈએ અને એક વિસલ આપણે ફાસ્ટ ગેસ ઉપર અને પાંચ મિનિટ મીડિયમ ગેસ પર થવા દેશું. તો આપણે આને સાઈડના ગેસ પર ચડવા માટે છોડી દેશું અને આ ગેસ ઉપર આપણે શાક વઘારી લેશું, જેના માટે આપણે કુકર લઈ લેશું અને તેની અંદર આપણે લગભગ ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરી લેશું. તેલને આપણે બરોબર ગરમ થવા દેશું અને ત્યારબાદ આપણે એમાં ત્રણ લવિંગ અને બે બાદિયા નાખીશું. ડુંગળી બટેકાનું શાક હોય એટલે લવિંગ બાદિયા ખાસ નાખજો, એનો ટેસ્ટ એક અલગ જ લેવલ સુધી જાય છે. પણ જો ગરમીઓમાં તમને લાગે કે આ ગરમ પડશે તો ન નાખો તો ચાલે, પણ એકવાર ખાસ નાખીને બનાવજો, તમને ટેસ્ટમાં જરૂરથી ફરક દેખાશે અને ખૂબ જ ટેસ્ટી શાક તૈયાર થશે. સાથે થોડીક રાઈ નાખી તેને ફૂટવા દીધી છે, સાથે થોડું આખું જીરું અને હિંગ ઉમેરી દેશું અને ત્યારબાદ આપણે ડુંગળી બટેટા નાખી દઈશું. અહીંયા છે ને ડુંગળી બટેકાના શાકમાં ક્યારેય પણ મીઠા લીમડાનો યુઝ નથી કરવાનો, તે વાતનું ખાસ ધ્યાન રહે. હવે બધું બરોબર મિક્સ કરી આપણે ઢાંકણ આ રીતે ઉપર રાખી દઈશું અને આને ફાસ્ટ ગેસ પર લગભગ બે મિનિટ ચડવા દેશું, જ્યાં સુધી ડુંગળી એકદમ ગળી ન જાય. વચ્ચે વચ્ચે મેં મિક્સ પણ કર્યું હતું. લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જુઓ ડુંગળી એકદમ સરસ ગળી ગઈ છે અને ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો બસ આ રીતની આપણી ડુંગળી ચડી જાય ને એટલે આપણે આમાં મસાલો ઉમેરી દઈશું જે આપણે તૈયાર કર્યો હતો. તેની સાથે મસાલામાં થોડું પાણી એડ કરીને પણ ઉમેરી દઈશું. હવે આને બરોબર રીતે મિક્સ કરી અને ત્યાં સુધી ચડવા દેશું જ્યાં સુધી આમાંથી તેલ સરસ છૂટું ન પડે અને મસાલામાંથી સરસ સુગંધ ના આવવા લાગે. તો લગભગ અહીંયા બે મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જુઓ તેલ સરસ છૂટું પડી ગયું છે અને મસાલો આપણો એકદમ સરસ પાકી ગયો છે. આ રીતે તમે કરશો ને તો શાક એકદમ ટેસ્ટી બનશે. હવે આપણે આમાં જોઈતું પૂરતું પાણી ઉમેરીશું. તો બટેટાનું શાક હોય તો પાણી થોડુંક આગળ પડતું નાખવું, કેમ કે બટેટા રસો ઓબ્ઝર્વ કરતા હોય છે. તો આપણે આ રીતે પાણી રાખ્યું છે, એકવાર ટેસ્ટ કરી લેવું, કંઈક પણ ઓછું લાગે તો અત્યારે જ ઉમેરી દેવું. હવે કુકરને બંધ કરી બેથી ત્રણ વિસલ વગાડી અને પકવી લેશું. શાક ચડે છે ને ત્યાં સુધી આપણે ભાખરી બનાવીશું. બટેટાના શાક સાથે ભાખરી ખાવાની બહુ જ મજા આવે. ભાખરી ચોળી બટેટાના શાક સાથે ખાવાની મજા પડી જાય. તો આજે આપણે ભાખરી બનાવીશું. સાંજે ભાખરી ફટાફટ બને, ખીચડી, બટેટાનું શાક અને ભાખરી બેસ્ટ કોમ્બિનેશન છે. એકવાર બનાવશો ને તો ખાતા જ રહી જશો અને આ રીતે બનાવશો ને તો ઘરમાં બધા વાહ વાહ કરશે. તો જોઈતું પૂરતો આપણે ભાખરીનો લોટ લીધો છે, એટલે કે ઘઉંનો જે કરકરો લોટ આવે ને તે લીધો છે. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને આપણે મોણ માટે એકથી દોઢ ચમચી તેલ ઉમેરીશું. હવે તેલને લોટ સાથે સારી રીતે મિક્સ કરીશું. લોટના દરેક કણમાં તેલ ભળી જવું જોઈએ તે રીતે મિક્સ કરીશું. તો આ રીતે આપણે સરસ લોટ મિક્સ કરી લીધો છે. તમે જુઓ તેલ એકદમ બરોબર મિક્સ થઈ ગયું છે. જો ઓછું લાગે તો ઉમેરી દેવાનું. તો આ રીતનું આપણે મુઠ્ઠી પડતું મોણ રાખીશું અને હવે જોઈતું પૂરતું પાણી નાખી આ રીતે આંગળીઓના મદદથી મિક્સ કરીશું. લોટ બાંધીશું નહીં, આ રીતે આપણે તેને મિક્સ કરીશું હળવા હાથેથી. તમે જોઈ શકો છો આ લોટ બાંધવો ખૂબ જ સરળ છે. ફક્ત પાંચ જ મિનિટમાં ભાખરીનો લોટ તૈયાર થઈ જાય છે અને બનાવવી પણ એટલી જ સરળ છે. સાંજે તમારે કિચનમાં એટલી વાર ન ઊભું રહેવું હોય ને તો ફટાફટ આ મેનુ તમે બનાવી શકો છો.
હવે આપણે આ રીતે ભેગો કરી લેશું. તમે જોઈ શકો છો એકદમ સરળતાથી ભાખરીનો લોટ બંધાઈને તૈયાર થઈ જતો હોય છે. ભાખરી આમ તો ગુજરાતીના ઘરોમાં બનતી જ હોય છે અને બધાને આવડતી હશે, પણ જેમને ના આવડતી હોય ને તેમના માટે આ ખાસ ટિપ્સ છે. તો આ રીતે મેં કડક લોટ બાંધ્યો છે. ભાખરીનો લોટ કડક હોય તો ભાખરી એકદમ સરસ બને છે. બહુ વધારે કડક નહીં રાખવાનો, વણી શકાય તેવી ભાખરીનો લોટ રાખીશું અને ઢાંકી દસ મિનિટ રેસ્ટ આપીશું, જેથી લોટ સેટ થઈ જાય. એટલી વારમાં આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે. પ્રેશર એને જાતે જ આઉટ થવા દેવાનું છે. તમે જુઓ તેલ ઉપર આવી ગયું છે અને શાક સરસ બન્યું છે. તો આપણે થોડા બટેટાને મેશ કરી લેશું. કોઈ પણ બટેટાનું શાક હોય ને તો તેમાં બટેટા થોડા મેશ કરવા, જેથી રસો એકદમ સરસ ટેસ્ટી અને ઘાટો તૈયાર થાય. તો હવે આપણે ઉપરથી ફ્રેશ ધાણા ઉમેરી દેશું. તો ખૂબ જ સરસ આપણું શાક બનીને તૈયાર છે. આપણી ખીચડી છે ને તેમાં પણ આપણે પ્રેશર આઉટ થાય ત્યાં સુધી જ તેને રહેવા દેવાનું છે, પ્રેશર કાઢવાનું નથી, એટલે ખીચડી મીણ જેવી થશે. હવે શાક આપણું તૈયાર છે. શાકને ઢાંકી દેશું, જેથી કરી સર્વ કરીએ ને તો શાક આપણું ગરમ ને ગરમ રહે. હવે આપણે અહીંયા ભાખરી બનાવીશું, જેના માટે આપણે ગેસ શરૂ કરી અને તાવડીને તપાવવા માટે મૂકી દઈએ. તાવડી પર ભાખરી બનાવવાથી ભાખરી એકદમ મીઠી અને ખૂબ જ સરસ બનતી હોય છે. તો તાવડી તપે છે ને ત્યાં સુધીમાં આપણે ભાખરી તૈયાર કરી લઈએ. તમે જુઓ ભાખરીનો લોટ સેટ થઈ ગયો છે, ઉપર થોડા થોડા ડોટ્સ પણ આવી ગયા છે. તો ભાખરીનો લોટ આપણો એકદમ રેડી છે. તો આપણે હવે થોડોક નાનો લુવો લઈ આ રીતે ભાખરી બનાવીશું. તમારે જેટલી નાની મોટી ભાખરી બનાવવી હોય તે પ્રમાણે લુવો લઈ શકાય છે. આ રીતે લુવાને સેટ કરીશું, જેથી કરી ઉપર ક્રેક ના આવે. લુવો આપણો થઈ ગયો છે તૈયાર. તો થોડોક આપણે લોટ ઉપર આ રીતે નાખીશું, જેથી કરી એકદમ સરળ રીતે આપણે તેને વણી શકાય. હવે આ રીતે આપણે ભાખરીને વણી લેશું. તમે જુઓ કેટલી સરસ આપણી ભાખરી તૈયાર થઈ રહી છે. જો તમને લાગે તમારી કોર વધારે ફાટી રહી છે તો તમે હાથોની મદદથી તેને પેક પણ કરી શકો છો. તો આ રીતે હું મીડિયમ સાઇઝની ભાખરી વણીને તૈયાર કરી લઈશ. તો અહીંયા આપણી ભાખરી બની અને એકદમ તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ આ રીતની આપણે ભાખરી રાખી છે. તમને થિકનેસ બતાવી દઉં. તમે જુઓ આ રીતની આપણી ભાખરી છે. તો હવે આપણે શેકવા માટે લઈ લઈએ. તો આપણી તાવડી ગરમ થઈ ગઈ છે. ભાખરીને એક સાઈડથી શેકાવા દઈશું. એક સાઈડ થઈ જાય તો આપણે તેને ફેરવી અને બીજી સાઈડ પણ ચડવા દઈશું. ભાખરી આપણને જ્યાંથી કાચી લાગે ત્યાંથી આ રીતે આપણે કોરે રાખી અને તેને સરસ રીતે શેકી લેશું, ક્યાંયથી ભાખરી કાચી ના રહી જાય. તો આ રીતે આપણી ભાખરી એક સાઈડ ચડી ગઈ છે, બીજી સાઈડ એટલે આપણે હવે ડાયરેક્ટ ફ્લેમ પર તેને શેકી લેશું. તમે ડાયરેક્ટ ફ્લેમ પર અથવા તો એમનેમ તાવડી પર પણ શેકી શકો છો. તમે જુઓ ભાખરી એકદમ સરસ ફૂલી ગઈ છે અને ખૂબ જ સરસ બની છે. તો તમને જ્યાંથી કાચી લાગે ત્યાંથી તમે કોરેથી આ રીતે તમે તેને શેકીને તૈયાર કરી શકો છો. તો ખૂબ જ સરસ આપણી ભાખરી તૈયાર છે. તો હવે આ ભાખરી ઉપર આપણે ઘી લગાવી દઈશું. આ રીતે બાકીની બધી જ ભાખરી આપણે તૈયાર કરી લેશું.
તમે જુઓ, આ રીતે આપણે ભાખરી ઉપર ખાડા પાડીશું જેથી અંદર સુધી ઘી ઉતરે અને ભાખરી ખૂબ જ સરસ તૈયાર થાય. આ ભાખરી સવારમાં ચા સાથે અને સાંજે ડિનરમાં કાઠિયાવાડમાં અને ગુજરાતમાં દરેકના ઘરોમાં સાંજે ભાખરી તો બનતી જ હોય છે. શાક ભાખરી ખાવાની બહુ જ મજા પડતી હોય છે અને વળી સાંજે ફટાફટ બની જતું હોય છે. તો હવે આપણે થાળી સર્વ કરીએ, જેમાં આપણે આપણું ખૂબ જ ટેસ્ટી ડુંગળી બટેકાનું શાક, ભાખરી અને આપણી મીણ જેવી ખીચડી સર્વ કરીશું. આ ખીચડી ખૂબ જ ટેસ્ટી બની છે. તમે શાક નહીં નાખો, ચોક્કસ મારી ગેરંટી છે, એમનેમ ખાવાનું પસંદ કરશો તેટલી સરસ આ ખીચડી છે. ઉપરથી ઘી નાખીશું તો એકદમ સરસ અને ફટાફટ બની જાય તેવું સાંજનું આ મેનુ તમે ચોક્કસથી ટ્રાય કરજો. સિમ્પલ છે પણ ખૂબ જ ટેસ્ટી છે. તો રેસીપી ટ્રાય કરજો અને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો તમને આજની આ રેસીપી કેવી લાગી. Thank you for watching.